આજ એની બોહન સાપુ કે તો ખરો નહીં જડી રહ્યો એમ ઇંદા રાહનો જોવી રહ્યો છે કે ના. એક કામ કરવા દે, નાથિયાને લગાડવા દે ફોન. હાલો, ઓલે નાથિયા, તારા અહીં હરો છે એમ લે નહીં મળે. અરે એની બોહન છાપો હું ઇંદા રાહનો નહીં જડી રહ્યો. લાસ્ટ થાક ખતરી આવી રહી એમ. કાલની કાલ વધારે થઈ ગયેલો થોડોક. તો કદાચ જોઈ દીજે ને એની બોહન છાપો. કોણ થાય? રત્ની થાય, રત્ની ત્યાં હરોજ હરોજ જઈ જઈને કેટલું પીવર લે નહીં જાતો રાલ. તો તું જોઈને તારા ઘેર લઈ આવજે. હું કઈ નહીં, તારા ઘેર આવું છે. હો સાહેબ, કઈ નહીં, ત્યારે આવજે.
હું દારૂડિયા શું કરી રહ્યો?
કઈ નહીં રત્ની, હું તારી વાત હવડે પેલા નાથી હાથ કરતી રહે, તું આવી ગઈ કેમ?
કૂતરીનું મોતર પીન બુકનારો.
ઘેરે બુક્યો હું તને?
કાલ હજુ ક્યારે હજુ?
કાલે હું બુક્યો તને?
તે ભૂક્યો ત્યારે કાલ ની સોલે ભૂક્યો. હું કાલે પરોણી ના ગયેલી, મને ખબર નહીં હોય, બાકી મને કીધું મારા ઘરના મનકુ કે કોણ કે હજુ.
અરે કોને કીધું? તારા ઘેરના મનખો એની બોહન છાપો હું કોઈને નથી બુક્યો.
હા,
હું કા બુક્યો હે તને? હું વગર હું તું આમથી વગર હું મારે કામ આમથી નતા બજાવા.
ભૂક્યો કે હું નહીં ભૂક્યો? તે હું અહીં નિમતેલી મકીમાં નિમતી જઈને જવા દે. મેં રત્ના કાલ ભૂક્યો એમ કે મેં કાલ જવા દે નહીં ગમી.
હા,
મેં કૂતરીનું મોતર પીન મેં કીધું હું જાણે બોલે મેં કીધું મેં
નીંદતી છે કૂતરી નો મોતર વાળી. આ કાંતે કૂતરી નો મોતરી ગયો હે? ખરો હે કે હું કૂતરી નો મોતરું પીતા હે વાત કરે.
તે હમતા સલા માણા બુકે
આમથા થોડા બુકે તાન.
ફલાણું ઢીકણું એમ કરતેલો તો પેલું કે તેમ
હો ની આવું ની હે તાર હા પીવા, તાર હા પીવા આવે કરે ના એમ કરતી હે.
પીવાની વાત નહીં, મન તું રૂપિયા વાળી થઈ ગઈ ને એમ કરીને તો મને ભૂખતેલો એમ કે તે હું દિલથી સોરો બનાવીને લેણા ભરાઈ ગઈ હવડે.
હો લે લે, તારો કેટલો ઉધાર છે તું લેતી જ જા આવડે.
કેટલો ઉધાર છે? તું મારા ઘેર ખાવાની આવે, હું તારા ઘેર ખાવાની આવી રહી.
તો પૈસા ઉધાર.
આમ તું મારે હાથ લડાકાની લેવાનું બજાવવાનું નહીં તો તું મારા ઘેર ઢુકતું જઈને આવી જાય ખાવા, ખરો પીવા ને ખાવા મારે એવું રાંધું તે
લે હો લે, તારો ઉધાર કેટલો છે ખરાનો?
મારો ઉધાર તે હું ખમાવે ને તે તારે આખી જગા જ લીધી હું.
હું કઈ એવડું બધું હું પી ગયો હે આજુ નો?
આજુ નો તું પી રહ્યો
લે 140 રૂપિયા છે.
આ 160 તો હું કરું આને હું તું રહેવા દે, ઈ પછી આપણે ખમાડું એમ હું વિચાર ટાપુ લીધું તારી જગા.
હા, એક ટાપુ હાપુ નહીં, તું લે આદરા સમજી જા.
કઈ નહીં, હું તો પેલ કે વિમલ હિમલ ખાવા થાય બાકી આજ હું કરું હું એક કામ કર, તને ખરો પીવાની જડે, આ કોતળી લાવીને પી લીજે, ફેર પાછો મને ભૂખજે.
વિમલ હિમલ ખાવા. હા, પાછી આમથી બજાવવા નત આવતી હે. પાછો બુકી આમથી તું તારો ઉધાર નહીં આલે તેને હર મન બજાવવા આવી હે મારી હાથે.
હો કોઈ નહીં બજાવે, કાલ તું ભૂખ્યો ભારે એમ તેની હારું મારે આવું પડ્યું આજ કેવા એવું બધું.
તો પણ હું થોડો
હું તું મારા ઘેર ખાવા આવી રે, હું તારા ઘેર આવી રહી ખાવા.
નહીં આવી રે તો હું કાં આવી રે?
તારા ઘેર હું પાણી નહીં પીવું.
પાણી નહીં પીવે એની બોન સાપુ હવે પીતી જાય ને ત્યારે
હા, હું નહીં પીવું તારા ઘેરનું પાણી. તો તું હમાકનો આવી જાય ઢૂકતો જાય મારા ઘેર.
તે પણ હું નહીં ભૂક્યો. હા, હું કાલ તો પીધું નહીં મેં.
પી પીન કે હું નહીં પીવે, કાયમ પીવે.
કાં પીધું મેં કાલે? એમ હાજો હતેલો, આ તો ભાળ ના કાં જડી રે પીધો.
બે દિન પહેલા તું જગાના સેડા હારો બુકેલો મને. તે હવે પોતપોતાની જગા, તું તારી જગા કમાઈ રહી ને હું બી મારી જગા કમાઈ રહી. એમાં કોઈને કહેવાનું નહીં, તારા બહાની તું કમાઈ રહી ને મારા બહાની હું કમાઈ રહી જગા.
એ તો કમાઈ રહ્યા તેર.
અને સેડામાં કેટલું પાકી જવાનું છે તે સેડા હાવ તું બાસતેલો મને તેને દર.
છેડે હારું હતી બાજી લગે.
તો સેડા હારો તું કૂતરીનું મોતર પીને મંડી રહેલો બાજવા.
ની બોન છાપો. હા, હરો તે ભૂંડો કહેવાય.
સેડામાં ધાવ ખોડ પાકે, ડગરંગ ખાય.
હરો ભૂંડો કહેવાય કેમ નહીં પીવાય આજ તો.
એ ધાવ આપું નહીં જાણે, તારા ઘરનું તું સલાડે, મારા ઘરનું હું સલાડ. હું કોઈને સલાહ લે એવી નહીં મળે.
તે તું
પણ આજ તું ભૂકવાનું બંધ કરજે.
એની બુકવાનું કે હો કઈ નહીં, નહીં બુકું હો.
નહીં ટાપા છે ને, બે ટાપા છે, એક ટાપુ એમાંનું લેવાઈ જાહે અને મેં હરામ ને લેવા આવવાનું છે ટાપુ.
હા,
મને કે મારો સોરો બી ઘણો ભૂંડો કરી રહ્યો.
હરામ લેવા આવવાનું. આનો ઘણો ભૂંડો કરી તે હું કઈ
હરો હરોજ ને હરોજ યો રત્નો આવીને પીવે એમ કરીને
હરોજ ન હરોજ હું આવતો નથી ને તાર. હા,
એવડી એવડી.
હું આ નાથિયા નાથિયા તો પીવા જવા કરતેલો, હમ તું આવી ગયા મારી હાથ કસાટ કરવા.
પણ ઉધાર પડે મારે પછી નાત્યા નહીં જવા ત્યારે હું જવા, તને ઉધાર પડે તો કેનો આલે?
એક આ તો ઉધાર તારો હું હાલી રહી લે
પેલું કીધું ગામમાં ઇજ્જત બઢાવવાની કે ગામમાં ઇજ્જત નહીં ઘટાડવાની રત્ના, કૂતરીનું મોતર પીન.
તું. હા ભાઈ, માંડી વાળને કઈક બીજું કે નવરી હરા હરા ની ભાલે હરો ની પીવું હું.
અરે માન બાજે તાર બીજાને ભૂખ હોય તો ભૂખ, ભલે આખી રાત ભૂકે દવા, બાકી મન નહીં ભૂકવાનું આજ તું ફલાણો ઢીકણો ને એમ કરી કરીને.
હા બસ, હો ની બુકું બસ. અને ની હરો પીવું.
તું પી, રોજ પીન ઢવળી રાત મન નહીં પડે, તાર સડ્ડો હતી કાઢીને પી ને તો મન નહીં પડે.
છડ્ડો હતી કાઢીને
હા, બાકી મન ની નામ લેવાનું હગે એવું, કારણ કે હું સીધી સાદી માણા અને કોઈને કુની કોઈને કેવા નુદું નહીં.
તનની નામ લેવા કોઈને કે નહીં, કોઈને કેવા દે નહીં.
હા,
ઓ કઈ નહીં સાલ.
બાકી બીજા કાવો આવું નહીં પડે. અને આ હાન કરીને રાખજે, બુક હોય ને તો બીજાના ઘેર બુકજે, મન બુકું નહીં જોઈએ. ધાવની છે ને થાણામાં બુરાવી તને રિપોર્ટ કરવા જાય.
થાણામાં થાણામાં હા હું બુરાવાનો હતો હાવ તું.
હા,
હા હું કઈ હું તને કૂટવા આવ્યો તારે ઘેર.
કૂટવા નહીં આવે, બાકી મને તું બુક્યો હાજે હું કરવા તે
હા બુક્યો તને હું હાજે એને હારું તું આવી, એને હારું મને થાણામાં બુરાવા કે
એની હારું તો આવી ને તે એની હારું બુરાવું જ નહીં. બીજી કાવ બુકી અત્યારે હું રિપોર્ટ કરવાની.
રિપોર્ટ કરવાની.
હા, કાં જાય અલીરાજપુર ઝાબા જઈને કરવાની રિપોર્ટ. બગા લીરે લાગે હવડે પીના પીવાના બગા આપતા હોય.
એક તો ખરો નીકળ્યો અને માથાકૂટ કરવા આવી ગઈ એમ.
માતાકૂટ ની હું જઈ રહી છે, બીજે કાવો આવું નહીં પડે મને.
જાય રે કાંઈ આમથી આ માથાકૂટ કરવા આવી ગઈ. દેખશી હો હરો લેતી આવતો શું થઈ જતો
કાં તો લેવો હું ખરો મારા ભાઈ ગાળી મેલ્યો
તારા ઘેર તા તારે ભાઈ ની તે તું ગાળા કે તારા બા થોડો ગાળા?
કેરે ગાળે મેં
તું વેસે જ ખરી હરો.
હવડે ની બાકી આવી છે તે માર ખાધા વગરનો રહી ગયો છે. અને હાવની આવી ને તે આ કોલરનો બુસટ નહીં રહે ને આ લટિયા હતી નહીં રહે.
હા કોલર નો બુસટ નહીં રહે, કોલર નો બુસટ નહીં રહે ચાલે એવો રહે કે એવો પહેરીને ફરતા હિન્દી એમાં શું છે?
હા, હાવના આવી તો લટિયામાં તેનો એક નહીં રહે. અને હું જઈ રહી છે, હમણે સીધી સાદી જઈ રહી છે. બાકી હાવની આવું ને તે ડાંગ લઈને આવી.
હો હા તો કઈ, હા તો કઈ નહીં, ડાંગ હાંગ નહીં, એક હરો લેતી આવજે.
તેર તન હું મારીને નાહી જાય.
એક સિંહો હરો લેતી આવજે એટલે હું મારીને કઈ?
માની આ રત્ની છે.
હા, ભારે મારનારીયો. સિંહો હરો લઈને આવે ને મેં કીધું એવ્યો ને એવ્યો દોડીને આવે. મને એક પીધું નહીં, આજ મને પાછો પીયાવા દે. નાથિયા કન આજ જઈને પીને આવું અને નીન હું પાછો બુકું એની બોહન છાપો વળી મારે કન આવીને બજાવવા આવજો. એ બોરે એને પીને આવીને બુકું પાછો. હાય દોસ્તો, ચેનલ છે ND Bamniya અને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો.